જય સિયારામ મિત્રો, સ્વાગત છે તમારું મારા vlogમાં. અને અમે જઈ રહ્યા છીએ, હું ને મારા મિત્ર, લાપાળા ડુંગર, જ્યાં ચોમાસાનું દ્રશ્ય, કુદરતી દ્રશ્ય બહુ સુંદર હોય છે અને પ્રકૃતિને નિહાળવા જેવું છે. તો અમે ને હું ને મારા મિત્ર જઈ રહ્યા છીએ લાપાળા ડુંગર. તો તમને લાપાળા ડુંગરનો ક્યાંથી જવાય, કયો રસ્તો છે, બધી માહિતી આપીશ. અને મારા મિત્ર સાથે અમે લાપાળા ડુંગરને જઈ રહ્યા છીએ. ત્યાં નીચેની જગ્યા પર એક જૂનું મશીન છે, જે આપણે જૂનવાણી ટાઈપનું છે, જે કૂવામાંથી પાણી કાઢવાનું મશીન હતું. અને આ છે નીચે તળાવ છે, જ્યાં ચોમાસાનું મસ્ત પાણી અંદર તાજું પાણી છે, નાહવા લાયક છે. સુંદર નજારો છે પ્રકૃતિ.
જોઈ લો, આ ખૂબ ખૂબ જ સુંદર દ્રશ્ય તમે નિહાળી રહ્યા છો. અદ્ભુત સૌંદર્યથી ભરેલું છે અને ધરતી માતાએ જેમ લીલી ચાદર ઓઢી લીધી હોય એવું આખું લીલું થઈ ગયું છે અને એમાંય આ તળાવ અદ્ભુત સૌંદર્ય પૂરું પાડે છે.
મિત્રો, તમે પણ તળાવમાં નાહ્યા હશો નાનપણમાં. જે સુંદર પાણી છે, કુદરતી પાણીમાં નાહવાની પણ મજા આવે છે.
અને તમે જે તળાવ જોવો છો, ખૂબ જ તમે જુઓ ચોખ્ખું અને સામું આપણું મોઢું દેખાય એવું ખૂબ જ ચોખ્ખું તળાવ છે. અને આમાં ઘણા પશુ પશુ પક્ષીઓ પોતાનું પાણી પી અને પોતાની તરસ છીપાવે છે અને આખી લીલી ચાદર ઓઢેલો આ ડુંગરો છે અને એમાં જે આ નીચે તળાવ છે અદ્ભુત સૌંદર્યથી ભરપૂર દેખાઈ આવે છે. અને તમે જોવો છો આજુબાજુ જે ધાર કપાયેલી છે અને એ જે નજારો બને છે એ નજારો ખૂબ જ જોવા લાયક છે. તમે એકવાર અવશ્ય અહીંયા પધારો અને આ સુંદર નજારાને નિહાળો.
મિત્રો, તમે આ મશીન જૂનું જોયું છે, એનાથી આપણા જે દાદા પરદાદા કૂવામાંથી પાણી કાઢતા. આ સુંદર નજારો છે, કુદરતી દ્રશ્ય તમને જોવાની પણ ખૂબ મજા આવશે. અને ચોમાસામાં જે વાતાવરણ થાય મિત્રો, આપણે એના આનંદ લેવા માટે અવશ્ય તમે એકવાર લાપાળા ડુંગરની મુલાકાત લો અને કુદરતી આનંદ માણો. હવે અમે લાપાળા ડુંગર ચડી રહ્યા છીએ મિત્રો. મારા મિત્રએ છત્રી પણ લીધી છે. ચોમાસાનું વાતાવરણ છે એટલે છત્રી એક ટેકા રૂપે થાય અને વરસાદ આવે તો આપણો આધાર પણ બને. તો મિત્રો, લાપાળા ડુંગર ઉપર હું ને મારા મિત્ર જઈ રહ્યા છીએ. પણ ચડવામાં થોડીક મુશ્કેલી પડે, પણ જે આનંદ આવે ને એ આપણને ખૂબ જ મજા આવે છે. થોડોક ચડવામાં તકલીફ પડશે મિત્રો, કારણ કે કાસો રસ્તો છે. આ કુદરતી દ્રશ્ય જોવાની તમને ખૂબ મજા આવશે. અહીંયા ડુંગરમાં ગાયો ભેંસો ચરે છે.
અને મારા મિત્રએ ચોમાસાનું વાતાવરણ વધુ પસંદ કર્યું છે કે જે કુદરતી આનંદ મળે અને મસ્ત વાતાવરણમાં હાલવામાં પણ થાક ન લાગે. મિત્રો, વૃક્ષોનો જે છાંયો છે ને, આપણને શીતળ છાંયો લાગે છે, એટલે વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો અને વૃક્ષોથી વરસાદ પણ આવે છે, એટલે વૃક્ષો તો જરૂર વાવો મિત્રો. આ મારા મિત્ર કહે છે કે આ કુદરતી વાતાવરણમાં બે મિનિટ આરામ કરીએ અને નજારો લઈએ.
ખૂબ જ સુંદર નજારો છે. ચારે બાજુ તમે જોઈ શકો છો, લીલુંછમ આખું વાતાવરણ થઈ ગયું છે અને અદ્ભુત એક શાંતિનો અહેસાસ થાય છે. અહીંયા આવ્યા પછી આ દુનિયાદારીની જે મુશ્કેલીઓ હોય, પરિસ્થિતિ હોય, ભૂલી અને શાંતિમય વાતાવરણ બન્યું છે.
મિત્રો, દૂરથી ડુંગર રળિયામણા લાગે, પણ જ્યારે તમે ડુંગર પાસે જાઓ તો થોડુંક અઘરું લાગે, પણ કુદરતી આનંદ છે એટલે મજા આવે. આખું વર્ષ તમે નોકરી ધંધામાં ગમે ત્યાં હોય તો એમાંથી કંટાળ્યા પછી પણ તમે આવા વાતાવરણમાં આવો તો તમને ખૂબ જ આનંદ આવશે. એટલે આ ડુંગર ચડવાથી આપણે શરીરને જે પરસેવો થાય એનાથી શરીરના જે અંદરના કીટાણુ છે અમુક એ બહાર આવી જાય છે, એટલા માટે ડુંગર ચડવો પણ જરૂરી છે, થોડી કસરત થઈ જાય.
અદ્ભુત સુંદરતા તમે જોઈ રહ્યા છો. જ્યારે તમે આ દુનિયામાં ટ્રાફિકની વચ્ચે ટ્રાફિકની વચ્ચે કંટાળી ગયા હોય અને આવા સુંદર રમણીય સ્થળ ઉપર આવી જાઓ ત્યારે તમને એક અદ્ભુત શાંતિનો અહેસાસ થતો હોય. અને જ્યારે તમે તમારા આંખને આવું લીલું વારંવાર દેખાડો ને, તો તમારા આંખની પણ આવડતા આવડતા વધી જાય છે, તમને મોતિયો કે એવું કશું આવતું નથી. એટલે મિત્રો, જ્યારે પણ જીવનમાં સમય મળે ત્યારે અહીંયા આવો.
મિત્રો, આ ડુંગર ચડતા તમને જે કુદરતી આનંદ મળે છે એવો સિટીમાં પણ ન મળે, એટલે આ ડુંગર ચડવો પણ બહુ મસ્ત મજાનું લોકેશન છે. અને ડુંગર ચડવાથી જે આપણા શરીરનો જે પરસેવો વળે છે
એટલે આ જે સુંદર વાતાવરણ તમે જોઈ રહ્યા છો, અદ્ભુત લીલોતરી જોઈ રહ્યા છો. એટલે મેં મારા મિત્રને કીધું કે આ કેમેરામાં કંડારી લે, આ જે સુંદરતા છે ને બીજી વાર જ્યારે આંખની સામે આવે ને એટલે ખુશીનો એક પ્રવાહ ઉત્પન્ન થાય છે.
મિત્રો, જે શરીરનો પરસેવો વળે તો આપણા શરીરના જે અમુક કીટાણુ બહાર આવી જાય છે, શરીરને સ્વાસ્થ્ય બનાવે છે. એટલે કુદરતી દ્રશ્યમાં તમે બહાર આવો તો આખા વર્ષનો થાક ઉતરી જાય. અને વરસાદનું વાતાવરણમાં આવો મિત્રો તો વધુ મજા આવે.
મિત્રો, જો તમે જોઈ શકો છો જે ઈળું ડુંગરમાં અત્યારે આ ઈળુનું પ્રમાણ બહુ વધી ગયું છે અને લાખોની સંખ્યામાં ડુંગરમાંથી આ ઈળું આવે છે. એટલી બધી નુકસાનકારક નથી, પણ એ આપણા વિસ્તારોમાં આજુબાજુમાં જોવા મળે છે. અને આ જો આવી ગયા છે, શાંતિથી બેઠા છે અને મારા હાથમાં છત્રી છે. વરસાદ આવ્યો નથી એટલે છત્રીને સાથોસાથ ઠેઠ લગી લેતા આવ્યો છું. અને હવે આ જે કુદરતી નજારો છે, અદ્ભુત મજા આવે છે. તો શાંતિમય વાતાવરણ છે અને થોડાક થાકી ગયા છે એટલે આરામ કરવા બેઠા છે. ટૂંક સમયમાં ફરી પાછા એક વીસ એક અડગ મિત્રો, આ ચોકલેટ છે, ચોકલેટને સાથે લેતા આવ્યા છે અને ડુંગર ચડવામાં મદદરૂપ થાય છે. ચોકલેટ ખાધા પછી તરસ નથી લાગતી અને જે એનર્જી મળે એનર્જી મળે છે.
તો મિત્રો, આ તમારે એનર્જી મળે તો મસ્ત મજાની ચોકલેટ ગમે ત્યારે તમે ડુંગર પર જાઓ તો પાણી ન હોય તો ચાલે, પણ ચોકલેટ સાથે હોય તો તમારે પાણીની પણ જરૂર ન પડે અને કામ ચાલી જાય. તો જરૂર સાથે આવી ચોકલેટ લઈ લેજો, તો ડુંગર ઉપર પાણી હોય ન હોય તો તમને આ મદદરૂપ થઈ જાય.
જો મિત્રો, હવે આપણે આગળ આગળ વધતા ગયા છીએ અને અદ્ભુત નજારા નવા નવા આપણને દેખાતા આવે છે અને બહુ જ મજા આવે છે. અને મારો મિત્ર ખુશ થઈ ગયો છે, જો ચારેય કોર હાથ ફેલાવવા માંડ્યો છે. અને જોઈ લો એની પાછળનો નજારો, તમને કોઈ હિલ સ્ટેશનથી ઓછું નથી એવું લાગી રહ્યું છે. જોઈ શકો છો તમે, આખી ધરતી માતા લીલી ચાદર ઓઢી લીધી હોય એવું દ્રશ્ય આખું બની ગયું છે. અને એટલે પહોંચ્યા એટલે ખૂબ જ આનંદ આવ્યો છે અને અદ્ભુત એક શાંતિમય વાતાવરણ બની ગયું છે. જોઈ શકો છો તમે મારી પાછળ કેવા નજારાઓ બની રહ્યા છે. જેવો તમે હજારો હજારો કિલોમીટર ગયા હોય તોય પણ આવા નજારા ન જોવા મળે એવા આપણે ઘર આંગણે અમને જોવા મળે છે. અને અમે આવા નજારાને વારંવાર જોઈ અમારું દિલ રાજી થાય છે, કેમ કે અમારું સ્વર્ગ જ આ છે. મિત્રો, આપણે ભોળાનાથના દર્શન કરવા જઈએ છીએ અને સૌરાષ્ટ્રની ધરતીમાં આપણે બેઠા છીએ ત્યારે સૌરાષ્ટ્રની ધરતીના કોઈ કવિએ અદ્ભુત લખ્યું છે કે નેક ટેક અને ધર્મની અહીંયા પાણે પાણે વાત, સંતને સુરા નિપજાવતી આ ધરતીની અમીરાત. આ ભગવાન ભોળિયાનાથના ચરણોમાં જ્યારે દર્શન કરવા જતા હોય ત્યારે તમે આ જોઈ શકો છો, અદ્ભુત નજારા સાથે ભગવાન ભોળિયાનાથના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે ભોળાનાથના દર્શન કરીએ.
મિત્રો, આ પહાડ પણ તમારે બહુ નજારો મસ્ત લાગે છે. તો આ પહાડ બેસી પહાડ ઉપર અને જે તમારે ફોટા પાડવાનું
તમે જોઈ શકો છો પાછળ આખો પહાડ આવી ગયો છે અને મારો મિત્ર અને હું બેસી ગયા છીએ, પાછા થાકી ગયા છીએ એટલે હવે આગળ વધવાનું છે. પણ એક આનંદ કરીએ છીએ, અમે રસ્તાની મજા લેવાવાળા છીએ. મંજિલ કરતાં જે રસ્તાની મજા છે ને એમાંય જોઈ શકો છો તમે જેસીબી આવી ગયું છે. આ રસ્તો બને છે અને આ રસ્તો જો બન્યા પછી તમારી ટુ વ્હીલ કે ફોર વ્હીલ ઠેઠ ઉપર સુધી પહોંચી શકે એ માટેની અહીંયા વ્યવસ્થા થઈ રહી છે. તો ચાલો આપણે આગળની સફર માણીએ.
મિત્રો, રસ્તાનું કામ ચાલુ છે, રસ્તો સારો બની રહ્યો છે. નાના બાળકો તમારી સાથે હોય તો પણ તકલીફ નહીં પડે. એટલે રસ્તા ઉપર ચાલવામાં અને પાણામાં ચાલવાની પણ મજા છે કંઈક કુદરતી. એટલે તમે જરૂર એકવાર આવો અહીંયા. હું ને મારા મિત્રએ જે આનંદ આજે સાથે અમે આજે રહ્યા, બહુ મજા આવી.
મિત્રો, તમે જોઈ શકો છો ગામડાનો વ્યૂ કેવો આવે છે. અદ્ભુત સુંદરતાથી ભરેલું ગામડું અહીંયાથી દેખાય છે.
તો ગામડાને પણ દ્રશ્ય તમને બતાવ્યું. ઉપરથી જે ગામડાનું લોકેશન આવે છે, દ્રશ્ય આવે છે, એ બહુ મસ્ત છે, મજાનું છે. આ ભોળાનાથના દર્શન તમે કરી રહ્યા છો મિત્રો. એ મંદિર પણ મંજિલ સુધી પહોંચી ગયા અને કુદરતી વાતાવરણ પણ તમે જોઈ શકો છો.
અને છેલ્લે તમે જોઈ શકો છો અમે ઠેઠ લાસ્ટ જગ્યા, છેલ્લી જગ્યાએ જે અમારું પહોંચવાનું હતું ભગવાન ભોળિયાનાથના ચરણોમાં, ત્યાંથી જે નજારો તમે જોઈ રહ્યા છો અદ્ભુત સુંદરતા ધરાવે છે. અને તમે આવો સુંદર નજારો બીજે ક્યાંય નહીં જોવા મળે, એટલે અવશ્ય તમે પાનાળા ડુંગરે પધારો અને ભોળિયાનાથના ચરણોમાં દર્શન કરો અને અદ્ભુત સુંદરતાને પોતાની આંખમાં કેદ કરો.
ધરતીએ લીલી ચાદર ઓઢી લીધી હોય એમ, જેમ ગાલીસા પાથરા હોય એમ ખેતર પણ નાના નાના બતાય છે. અને ઉપરથી જે નજારો આવે છે મિત્રો જોવાનો, એ અદ્ભુત તમારો આનંદ આવશે. અને મારા મિત્રએ જે ફોટા પાડવાનો શોખ છે તો એણે શૂટિંગ પણ ચાલુ કરી દીધું ઉતારવાનું. અને આ Mahadev શિવજી સ્વયંભૂના દર્શન કરાવીશ હવે તમને.
મિત્રો, જોઈ શકો છો તમે, આપણે ધીમે ધીમે ભગવાન ભોળિયાનાથના ચરણોમાં જઈ રહ્યા છીએ અને થોડીક જ વારમાં આપણે ભગવાન ભોળિયાનાથના દર્શન કરવાના છે અને તમને દર્શન કરાવવાના છે. કેમ કે આટલી ઊંચાઈ જગ્યા ઉપર ભગવાન ભોળાનાથ બિરાજે છે અને અદ્ભુત સુંદરતા સાથે એક આધ્યાત્મિક માર્ગ એક નવો અહીંયા દેખાઈ રહ્યો છે. ત્યારે નંદીજીના દર્શન કરી અને હવે આપણે ભોળિયા પરમ પૂજ્ય ભોળિયાનાથના દર્શન કરી રહ્યા છીએ. અખિલ બ્રહ્માંડના નાથ ભોળિયાનાથના દર્શન કરી હનુમાનજીના દર્શન જ્યારે કરી રહ્યા છીએ ત્યારે પણ હજારો વંદન, ગણપતિ દાદાને હજારો વંદન, રામાપીરને હજારો વંદન સાથે દર્શન કરી અને તમને જે દર્શન કરાવ્યા તમને પણ દર્શનનો લાભ આપ્યો છે. અને અદ્ભુત સુંદરતાની વચ્ચે ભગવાનના દર્શન જ્યારે કર્યા એટલે અદ્ભુત આનંદ થાય છે. ધજાના પણ દર્શન કરી લીધા.
તો મિત્રો, આ મંદિરના તમને દર્શન કરાવ્યા છે, જે એ દર્શન અદ્ભુત છે, જ્યાં ભોળાનાથ સ્વયંભૂ શિવશંકરમાં બિરાજે છે. ડુંગર પર ભોળાનાથના મંદિર ઓછા હોય છે, પણ લાપાળા ડુંગર પર જે મહાદેવનું મંદિર બન્યું છે એના દર્શન કરવા આવો તમે ક્યારેક, કુદરતી આનંદનો લાભ લ્યો, સુંદર મજાનો. અને આ ગુરુ દત્તાત્રેયનું મંદિર છે, જ્યાં શરણ પગ છે દત્તાત્રેયના, અને જ્યાં મહારાજ જ્યાં રહે છે એનું રસોઈ પાણીનું રસોડું છે અહીંયા ડુંગર પર પૂંજારીનું. આ કુદરતી આનંદ દેખાઈ રહ્યો છે તમને. મંદિરનું આખું લોકેશન તમને બતાવ્યું છે મિત્રો. આ મંદિર છે સુંદર, જે ડુંગર ઉપર મંદિર હોય એનો નજારો જ કંઈક અલગ હોય છે મિત્રો. જે કાલ ભૈરવનું મંદિર પણ છે અહીંયા, ગેટ દ્વાર પર કાલ ભૈરવનું મંદિર દ્વારે જ હોય છે મિત્રો. આ કાલ ભૈરવનું છે દરેક મંદિરમાં. મંદિરનો ઘંટનાદ કરી હવે અમે પાછા ફરી રહ્યા છીએ મિત્રો. તો હવે ડુંગર ઉતરવાની તૈયારીમાં છે મિત્રો. અને હવે જે આ છેલ્લો નજારો બતાવી અને હવે ડુંગર નીચે ઉતરી રહ્યા છીએ મિત્રો, જઈ રહ્યા છીએ, પરત પાછા ફરી રહ્યા છીએ.
મિત્રો અમે મિત્રો અમે પરત ફરી રહ્યા છીએ. મિત્રો અમે પરત ફરી રહ્યા છીએ અને અદ્ભુત નજારો ભગવાન ભોળિયાનાથના દર્શન કરી અને પરત ફરી રહ્યા છીએ અને અદ્ભુત નજારો પોતાની આંખમાં કેદ કરી લીધો છે. અને અને મિત્રો તમે આ લોકેશન not કરી લેજો કે સાવરકુંડલા અને ખાંભાની વચ્ચે આ લાપાળો ડુંગર છે અને ભગવાન મહાદેવનું મંદિર છે. ગમે ત્યારે તમે આવી અને દર્શન કરી શકો છો. અને અમે હવે પરત ફરી રહ્યા છીએ, ધીમે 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 કરતાં અમે પરત ફરી રહ્યા છીએ અને અદ્ભુત આનંદ લેતા જઈએ છીએ.
તો મિત્રો, જરૂર એકવાર આ ડુંગરની મુલાકાત લ્યો, આનંદ માણો કુદરતી એ કુદરતી દ્રશ્યનો, જે ચોમાસાના વાતાવરણમાં અદ્ભુત નજારો જોવા મળે એવા આનંદમાં આવો એકવાર.